આજે અમે આવ્યા છીએ રામદેવ ફેમિલી શોપ ભચાઉ. ગુજરાતમાં એક ગુંજતું નામ એટલે ભચાઉની અંદર રામદેવ ફેમિલી શોપ. એમના ઓનરને આપણે મળીશું, લખનભાઈ પ્રજાપતિને. તો લખનભાઈ, આજે શું નવી વેરાયટી તમે લઈ આવ્યો છો, કાંઈ ધમાકેદાર?
આજે કોટનની પેટી આવશે આ રહ્યા, 28, 30, 32 કમર, 500 રૂપિયા જોડી.
બહુ સરસ.
હા, આ ફોર્મલની પેટી આવશે, 28, 30, 32 કમર, 500 રૂપિયા જોડી. અને ત્રણ પેન્ટ લેવી હોય તો 1000 રૂપિયા ત્રણ પેન્ટ અને શર્ટ આવશે ચાર શર્ટ 1000 રૂપિયામાં.
આમાં ફેબ્રિક કેવો સારો આવશે?
સારું સારું.
કોટન છે કે?
જીન્સ, કોટન, ફોર્મલ, લાયક્રા, કલર કાપડની ગેરંટી તમને મળશે. સારી વસ્તુ.
સરસ.
હવે આ કોટનની, જીન્સની અને ફોર્મલ અને લાયક્રાની પેટું આવશે 500 રૂપિયાની જોડી, ત્રણ સાઈઝ અને કલર કાપડની તમને ગેરંટી આવશે.
આમાં કલર જે છે ને?
કલર જરાય નહીં જાય, કલર કાપડની ગેરંટી, બરોબર? અને આ જીન્સની પેન્ટ સારી આવશે, 28, 30, 32 કમર, 500 રૂપિયા જોડી. અને આ શર્ટ
બહુ સરસ. સારું તો ભચાઉમાં નથી સાહેબ કોઈ 500માં આપતો.
ML, XL, double XL ના શર્ટ આવશે 1000 રૂપિયાના ચાર.
શું વાત કરો?
સારા કોટનના સારા સારા કલર, કાપડ, ચેક્સ, પ્લેન બધા શર્ટ મળશે.
અરે, આ તો 500 રૂપિયાનો શર્ટ છે સાહેબ.
હા.
તમે તો યાર બહુ ગામમાં કરી હો.
આ બધી પ્રિન્ટ સારી આવશે, પ્રિન્ટમાં આવશે, પ્લેનમાં આવશે, વર્કમાં આવશે બધા.
હા.
ML, XL, double XL ના શર્ટ પર 1000 રૂપિયામાં ચાર.
બહુ સરસ. ઓ, 1000 રૂપિયામાં ચાર?
હા.
ઓહો, તમે તો લોટરી લગાડી દીધી ભચાઉમાં.
અને પેન્ટ લેવી હોય તો 28, 30, 32 કમર, 1000 રૂપિયાની ત્રણ, સારી કલર ને કાપડની ગેરંટી વાળી આવશે, જીન્સ, કોટન ને ફોર્મલ ને લાયક્રા.
બહુ સરસ. આમાં બીજી કોઈ તમારા આના સિવાય કોઈ સ્કીમ કાંઈ આમ એક જોડી સાથે કાંઈ કે ત્રણ જોડી સાથે તમે ઓલી શું કહેવાય, ગંજી આપવાના ફ્રી હો કે એવું કાંઈ? એવી કોઈ સ્કીમ છે તમારી પાસે હમણાં?
એવી સ્કીમ આવશે કે ત્રણ જોડી લઈને એક શર્ટ કા ટી શર્ટ ફ્રી આવશે.
શું વાત કરો?
હા, ML XL નું.
હા.
ત્રણ જોડી લેશે ને એક શર્ટ ની ટી શર્ટ ફ્રી આવશે. જીન્સ, કોટન ને ફોર્મલ, લાયક્રા, 28, 32 કમર. અને મોટી કમર જોવે આમાં. 34 થી 44 કમર, 2000ની ત્રણ જોડી.
જીન્સ ત્રણ જોડી?
હા, જીન્સ અને કોટન 2000ની ત્રણ જોડી, 34 થી 44 સાઈઝ, મોટા મોટી સાઈઝ. એમાં double XL, triple XL, 4XL ના શર્ટ આવશે એમાં. અને
બીજું શું બતાવશો આજે નવીનતામાં? આનાથી પણ કંઈક વિશેષ તમે ધરાવો કરવાનો કોઈ વાત સાંભળી હતી?
બે આવશે ટી શર્ટ, 1000 રૂપિયામાં પાંચ ટી શર્ટ આવ્યા, ગોલ ગળા વાળા, ML, XL, double XL size વાળા, 1000 રૂપિયામાં પાંચ ટી શર્ટ.
હા હા એકદમ સ્ટ્રેચેબલ.
કલર કાપડની ગેરંટી વાળા, સારામાં સારા. હા, સ્ટ્રેચેબલ, સારામાં સારા પ્લેન સારા ટી શર્ટ આવશે.
હા હા
આ ટી શર્ટ આવશે 1000 રૂપિયાના પાંચ ટી શર્ટ, 200 રૂપિયાનું પીસ થયું. કલર કા ચાર size, M, L, XL, double XL size, ચાર સાઈઝ આવશે.
વિચારો, વિચારો, આવી જ જાઓ, લૂંટી જ લેવા તો માલ માલ ભાઈ. હેને સારામાં સારી વસ્તુ મળી રહી છે અહીંયા રામદેવ ફેમિલી શોપ ભાઈ.
અને આ કોલર વાળા ટી શર્ટ, આ કોલર વાળા ટી શર્ટ એ તમને 1000 રૂપિયામાં પાંચ આવશે, એમ, એલ, એક્સએલ સાઈઝના. કોલર વાળા ટી શર્ટ 1000 રૂપિયામાં પાંચ તમને.
જો આ તો કેવી સ્કીમ લઈ આવ્યા છે.
સારી વસ્તુ આવશે, કલર કાપડની ગેરંટી અને સાઈઝ બધી આવશે.
તમારો એડ્રેસ બતાવો ને સાહેબ.
એડ્રેસ ભચાઉ ચીરે ગેટની બાજુમાં, આંબા ગાંઠિયાવાડીની સામેની ગલી, રામદેવ ફેમિલી શોપ, ઘંટી ચોક.
તો આપને કદાચ અહીં ખરીદી કરવા આવો ને તો આવી સ્કીમ હર વખતે મળતી રહેશે રામદેવ ફેમિલી શોપમાં, તો અવશ્ય પધારજો. અને સાથે સાથે અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને નોમિનેશન મળી શકે. આભાર.